વગાડવાથી આપની આગળ ઉભેલો વ્હીકલ વાળો કે જતો નથી રહેવાનો, કેમ કે એ સિગ્નલને ફોલો કરતો હશે. આપના હોર્ન વગાડવાથી સિગ્નલ રેડ હશે તો ગ્રીન નહીં થઈ જાય. તો બિનજરૂરી જે આપ હોર્ન વગાડો છો એ
શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરના ખાસ સૂચના કરેલી કે જેઓ સિગ્નલ ભંગ કરે છે, સ્ટોપ લાઇનનું વાયોલેશન કરે છે, તેમજ રોંગ સાઈડ આવતા હોય એના વિરુદ્ધ સખતમાં સખત કાર્યવાહી થાય. એના અનુસંધાને આજરોજ યુનિક હોસ્પિટલ ખાતે અમે મોટી એક ટીમ રાખી અને આના વિરુદ્ધ કાર્યવાહી કરી રહ્યા છે. તેમજ જે લોકો વારંવાર હોર્ન વગાડતા હોય, મોડિફાઈડ સાયલેન્સરનો યુઝ કરતા હોય, તેમજ મોટી ગાડીઓમાં એવા સાયલેન્સર રાખતા, એવા હોર્ન રાખતા હોય છે કે જેથી આપણાને ખૂબ જ મોટો અવાજ આવે અને નોઇઝ પોલ્યુશન થાય, આવા લોકોને અમે જાગૃતિ અભિયાન કરી રહ્યા છે અને તેઓને ફ્લેક્સ બેનર દ્વારા તેમજ લાઉડ સ્પીકર સિસ્ટમ દ્વારા એ લોકોને અમે એક મેસેજ આપીએ છીએ કે બિનજરૂરી હોર્ન ન વગાડો, જેથી નોઇઝ પોલ્યુશન અટકાવી શકાય. તો મોડિફાઈડ સાયલેન્સર હોય છે એમને અમે એમને મોડિફાઈડ સાયલેન્સર નીકાળી દઈએ છીએ અને એને આ જપ્ત લઈ અને એને હરાજી તકનું ઓપ્શન છે અને એને નષ્ટ પણ કરીએ છીએ. તેમજ આવા હોર્ન ચાલક હોય એની ગુણવત્તાના આધારે એના વિરુદ્ધ બે હજારથી પાંચ હજાર સુધીનો દંડ થઈ શકે. સુધીમાં આ ગઈકાલે અમે લગભગ ત્રેવીસો સુધી લોકોને દંડાત્મક કાર્યવાહી કરી છે.
ઓકે.